થાઇલેન્ડ બેંકોકથી 1 કરોડ 40 લાખથી વધુની કિંમતના પ્રતિબંધિત ડ્રગ્સ હાઇડ્રોવીડનું સ્મગલિંગ કરતા ઈસમને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી ઝડપી પાડતી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ગઈ તારીખ 17/11/2025ના રોજ ડીસીપી ક્રાઇમ સુરત શહેરનાઓએ તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે મુંબઈનો જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાલા નામનો ઈસમ બેંકોકથી હાઇબ્રિડ ગાંજાનો જથ્થો લઈ બેંકોકથી સુરતની Air India Express flight number IX 263માં બેસી આજરોજ સાંજે કલાક 7:40 વાગે સુરત એરપોર્ટ આવવાનો છે. જે બાતમી હકીકતના આધારે સુરત શહેર Crime Branch, Dumas Police, Air Intelligence Unit, Custom તથા સીઆઈએસએફ નાઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી ગઈકાલ તારીખ 17/11/2025ના સાંજના કલાક 7:40 વાગે બેંકોકથી સુરત આવતી એર ઇન્ડિયા એક્સપ્રેસની ફ્લાઇટ નંબર IX 263માંથી બાતમી હકીકતવાળા પેસેન્જર જાફર ખાન ઉર્ફે જાફર મોબાઈલવાળાને સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટથી પકડી પાડી તેની ચેક ઇન લગેજ ટ્રોલી બેગમાંથી પ્રતિબંધિત ડ્રગ્સ હાઇડ્રોવીડ, હાઇડ્રોપોનિક કેનાબિસ હાઇબ્રિડ ગાંજો, કુલ નેટ વજન 4035.97 ગ્રામ, જેની કિંમત રૂપિયા 1,41,25,895ના જથ્થાની સાથે ઝડપી પાડી આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ કરવામાં આવેલ છે. જે બાબતે ડીસીબી પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ સને 1985ની કલમ 8C, 20B, IIB, 23B, 29 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. આમ વધુ એક એનડીપીએસનો કેસ શોધવામાં ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.